નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લા જેલ ખાતે raxabandhan પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જેલ તંત્ર દ્વારા raxabandhan પર્વની ઉજવણી માટેની તમામ વ્યવસ્થા કરવામાં આવી હતી. બહેનોએ જિલ્લા જેલ ખાતે kedi ભાઈઓને રાખડી બાંધીને પર્વની ઉજવણી કરી હતી. રક્ષાબંધનની ઉજવણી દરમિયાન જિલ્લા જેલમાં ભાવવાહી દ્રશ્યો સર્જાયા હતા. kedi ભાઈઓ દ્વારા વીરપસલી રૂપે બહેનોને રોપા અને છોડ આપવામાં આવ્યા હતા. raxabandhan પર્વની ઉજવણીના આયોજનને સફળ બનાવવા જેલના અધિકારીઓ અને કર્મચારીઓએ જહેમત ઉઠાવી હતી.